કાનુડા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે આ મિત્તલ રબારી જોઈ લો. આ નાનકડી છોકરી છે, પણ હવે જેમ જેમ જન્માષ્ટમી નજીક આવે છે તેમ તેમ આ છોકરીએ ભાઈ એક જોરદાર જન્માષ્ટમી માટે સરસ મજાનું ભાઈ ગીત ગાવ્યું છે. અને ખરેખર આ જે ગીત છે એ ભાઈ બધા લોકોને પર્સનલી ખૂબ જ સારું લાગ્યું છે. અને ખરેખર સાહેબ, તમે આ દીકરીનો એકવાર વિડીયો જોશો ને તો તમને પણ એવું જ લાગશે કે ખરેખર સાહેબ આ દીકરીની આ સાક્ષાત માતાજી જ કહેવાય, કેમ કે આટલી નાની ઉંમરે આટલું સરસ મજાનું ગીત ગાવે એ પણ ભાઈ એક જન્માષ્ટમી આવતી હોય અને જન્માષ્ટમી માટે કાનુડા માટે સરસ મજાનું ગીત ગાવે તો ભાઈ કેવું સરસ લાગે. અને બધા લોકોને પર્સનલી આ ગીત છે એ ખૂબ જ વધારે સારું લાગ્યું છે. તો ચાલો મારા ભાઈઓ, તમને આગળ આખે આખો વિડીયો બતાવું છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, તમે આ દીકરીનો વિડીયો જોઈ લો. દેખામાં તો આ દીકરી નાની છે, પણ સાહેબ ગીતાબેન રબારીને પણ ટક્કર આપે ને એવું સરસ મજાનું ગીત ગાવે છે. તો ચાલો તમને આ બેનનો આગળ આખે આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, બરોબર? હા, હમણાં તમને આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર ભાઈઓ, તમને આ બેનનો વિડીયો કેવો લાગે છે એ મને કમેન્ટ કરીને જરૂર બતાવજો, જેથી કરી અને બેનને પણ થોડો સંતોષ મળે અને એની સાથે સાથે બેનને પણ થોડો સપોર્ટ મળી જાય. એટલે કમેન્ટ કરીને જરૂર લખજો ભાઈ, જે લખવું તમારે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો હાલો, આ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
કાનુડા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે. કાનુડા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.